તો ફરી એકવાર ગરમાયું છે સૌરાષ્ટ્રનું રાજકારણ, જેમાં 24 કલાકની અંદર જ જવાહર ચાવડાએ વધુ એક વિડીયો જાહેર કર્યો છે. મનસુખ માંડવિયાને ઉલ્લેખીને વિડીયો જાહેર કર્યો છે, જેમાં ડાર્ક ઝોનને લઈને મેં આંદોલન ચલાવ્યું હતું તેવું ચાવડાએ જણાવ્યું. દલિતો અને વંચિતો માટે મેં આંદોલન ચલાવ્યા છે. જવાહર ચાવડાએ આનંદીબેન અને નીતિનભાઈ પટેલના વખાણ કર્યા હતા.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. કે તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લાની અંદર 21 તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ 75,000 ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલા કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. Jawahar Chavda. નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. આ જવાહર ચાવડાનું વખાણ આપણે જાણવી હોય તો સૌથી સરળ રસ્તો આપણા પક્ષમાં જ છે. મહેસાણાના આપણા નીતિનભાઈ પટેલ અને આપણા માજી મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. કેવી રીતે 2009થી 2012 દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ડાર્ક ઝોન માટે. તે ગુજરાતના 225 તાલુકામાંથી 57 તાલુકા એટલે 25% વિસ્તારમાં ડાર્ક ઝોન આવતો હતો. ને તે કારણે 57 તાલુકાની અંદર કોઈ ખેડૂતને કનેક્શન મળતા નહોતા. તો આંદોલન ચલાવ્યું, સભાઓ કરી, સંમેલનો કર્યા, પત્રિકાઓ છાપી, બુકલેટો બનાવી. 3 વર્ષના મુવમેન્ટ અંતે સરકારે 2012માં ડાર્ક ઝોન હટાવી. કે તે વખતમાં એના ઇરિગેશન પ્રધાન આપણે નીતિન કાકા એ વિધાનસભા ફ્લોર ઉપર જાહેરાત કરી હતી કે ડાર્ક ઝોન જે હેઠો છે એના પાયામાં Jawahar Chavda છે. આ વિધાનસભા ફ્લોરમાં હું કાકાએ કીધું. એવી જ રીતે 2012થી 2014 દરમિયાન ગરીબો, વંચિતો, દલિતો આ બધાને ઘર ઘર ભટકવું પડતું હતું એક ફોર્મ માટે, બીપીએલના ફોર્મ માટે, વિધવા સહાયના ફોર્મ માટે. તે વાત મારી પાસે આવી અને તેના માટે આંદોલન મેં ચાલુ કર્યું હતું. તે વખત જુનાગઢ જિલ્લો એટલે સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, ઉપલેટા, ધોરાજી, જામનગર આ તમામ તાલુકામાં તે અભિયાન ચલાવ્યું હતું. તેને કારણે જુનાગઢ જિલ્લાની અંદર 1,47,000 જેટલા ફોર્મ ભર્યા હતા, સરકારમાં સબમિટ કર્યા હતા. સરકારે કોઈ જાતનો પ્રોસેસ ન કર્યો. ન કરવાનું કારણ હતું કે તે વખતના મંત્રી શ્રી આનંદીબેન, અત્યારે આપણા ગવર્નર છે, તેને રોક્યું અને જેને કારણે હું હાઈકોર્ટમાં ગયો. હાઈકોર્ટે કેસ સાંભળ્યા પછી ચુકાદો આપ્યો હતો કે આ Jawahar Chavda દ્વારા સબમિટ થયેલા ફોર્મ 1,47,000 ઉપરાંત ટૂંકમાં 9-10 લાખ કાગળ, એક ટ્રકલોડ કાગળ મેં જમા કર્યા હતા. ત્યારે 90 દિવસમાં પ્રોસેસ કરવાની સૂચના હાઈકોર્ટે આપી હતી. જેના કારણે ઘણા ગરીબો વંચિતોને લાભ મળ્યા, વિધવાઓને સહાય મળી. અત્યારની સરકારની જે સેવા સેતુનો પ્રોગ્રામ ચાલે છે તેનું ઉદ્ભવ સ્થાન આ Jawahar Chavda છે. આપના ધ્યાન માટે. આપ તો પોતાના પ્રજાના પ્રતિનિધિ નહોતા એટલે આપને ધ્યાનમાં નહીં આવેલી હોય વાત. બીજી, આ જેટલા કામો કર્યા તે કામમાં હંમેશા મેસ્કોટ વાપરતો, કારણ કે હું માનતો કે સેવા છે એ કોઈ પક્ષની માલિકી નથી. આ લડાઈ કોઈ સામે નથી કરી, કોઈ માટે નહોતી કરી, કોઈ સામે પક્ષ માટે નહોતી કરી, જનહિત માટેની વાત હતી. એ જનહિતમાં તમે કામગીરી કરો, વિસ્તાર બહાર કરો, એની જ હું સેવા માનું છું. ને આ બધાય કામગીરી સ્વખર્ચે કરેલી હતી. આપના ધ્યાન ખાતર આપનો આભારી. જવાહર.